બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને, સર્વે ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. શ્રોતાજનો, આપણે સાંભળી રહ્યા છીએ મહાભારતનો આદ્ય પર્વ અને એમાં ઓગણસાઠમું કડવું આપણે સાંભળ્યું કે પહેલે પાતાળે ત્યાં શિવાલય હતું, ત્યાં જઈને સતીનું બાળ ધરતી ફળીને પડ્યું હતું, ઝેર પીધેલું છે, વજ્રનો ભીમ ત્યાં ગયો હતો. હવે આગળ શું થાય છે તે આપણે સાઠમા ભાગમાં જોઈએ. હવે આ સાઠમું કડવું આપ ધ્યાનથી સાંભળો. બોલ્યા વૈષમ પાયે વચન, સુણ જન્મે જય રાજન. બોલ્યા વૈષમ પાયે વચન, સુણ જન્મે જય રાજન. છે પાતાળમાં એક નાગ, તેને દીકરી શુભ સોહાગ. હતી પાંચ વર્ષની એ તન, ત્યારથી કરે શિવનું પૂજન. પૂજે વજ્રેશ્વરને એવા, માગે સ્વામી કરીને સેવા. થઈ એકાદશ વર્ષની જ્યારે, ધારી પિતાએ પરણાવવા ત્યારે. કન્યાએ કયો નવ મરો મથી, શિવના વર વિના વરવાની નથી. દેશે મહાદેવજી વર જ્યારે, વરું તે વરને હું ત્યારે. એમ કહી નવરી નાથ, તેથી કળકળે માત તાત. હવે એ પતાળની અંદર એક નાગ અને તેની દીકરી રહે છે.
પાંચ વર્ષની જ્યારથી એ નાગકન્યા હતી ત્યારથી શિવજીનું પૂજન કરે છે અને ભગવાન શિવને પોતાના પતિ ધારી અને સ્વામી માનીને એમની સેવા કરે છે. જ્યારે અગિયાર વર્ષની થઈ ત્યારે એનો નાગ જે પિતા છે એને પરણાવવા માટે કન્યાને કહ્યું હતું. ત્યારે કન્યાએ ના પાડ્યું કે તમે ગમે એટલા મરો મથી, પણ શિવજી કો તો મને વરે ને કે શિવજી મારા યોગ્ય વર મને બતાવશે ત્યારે જ હું એ વરને વરીશ, એમ કહીને કદી ન વરી હતી. તેથી એના માત અને એના તાતી નાગ અને નાગણી કળકળતા હતા. થઈ સોળ વર્ષની નાર, માત પિતા લડ્યા તે વાર. દીકરી વગોવી અમ કુખ, કુંવારીનું જોઈએ મુખ. દીકરી વગોવી અમ કુખ, કુંવારીનું ન જોઈએ મુખ. પડ્યો ભીમ જે દાડે તે દાડે, થયો ક્લેશ ઘણો ઓક આડે. કન્યા ક્રોધે ભરેલી ચાલી, સેવા સામગ્રીની છબી ઝાલી. કન્યા ક્રોધ ભરેલી રે ચાલી, સેવા સામગ્રીની સાબ ઝાલી. વજ્રેશ્વર મહાદેવ મારે પેઠી, પૂજન કરવાને રડતી બેઠી. સેવા કરી બોલી એમ નારી, થાઓ પરસણ ત્રિપુરારી. નહીં તો જીભ દંતથી કાપું, તો સ્ત્રી હત્યા તમને આપું. તવ શિવજીએ કરી દયા, કલેશ જોઈને પ્રગટ થયા. શિવે કહ્યું માગી લે તું નાર, કન્યા બોલી આપો ભરથાર. તવ શંભુએ મૂક્યો શીશ હાથ, દેર પૂઠે પડ્યો તવ નાથ. તવ શંભુએ મૂક્યો શીશ હાથ, ડેરા પૂઠે પડ્યો તારો નાથ. વેણ સોંભળતા મન મોયું, ડેરા પૂઠે કન્યાએ જઈ જોયું.
અગિયાર વર્ષની થઈ ત્યારે એના પિતાએ પરણાવવા ધાર્યું, પણ કન્યાએ આવું કહ્યું છે એટલે માતા પિતા કળકળતા જ રહે છે. જ્યારે એ સોળ વર્ષની થઈ ત્યારે એ દિવસે માતા પિતા એને ખૂબ વઢ્યા છે, ખૂબ લડ્યા છે કે દીકરી, તે અમારી કુખ વગોઈ, કુંવારીનું અમારે મોઢું ન જોવું જોઈએ, પણ હવે અમે શું કરીએ, તું આવી હઠ પકડીને રહે છે. અને જે દિવસે આ ભીમ તે જગ્યાએ પડ્યો છે એ દિવસે તો ખૂબ કલેશ થયો, ઘરમાં ખૂબ ઝઘડો થયો અને એ કન્યા ખૂબ ક્રોધથી ભરેલી હતી એટલે એને હાથમાં સામગ્રીની છાબડી ઝાલી અને સેવા કરવા માટે શિવ મંદિરની અંદર આવેલી હતી. વજ્રેશ્વર મહાદેવમાં આવેલી હતી, જ્યાં ભીમ પડ્યો છે, ધરતી લોક ઉપરથી આવેલો. અને નાગકન્યા પૂજન કરતી ત્યાં રડતી રડતી બોલી છે કે હે ત્રિપુરારી, હે મુરારી ભગવાન શિવજી, પ્રસન્ન થાવ, નહીં તો જીભથી મારી મારી જીભ દાંતોથી કાપી નાખું અને એ સ્ત્રી હત્યા તમોને આપો, હું મરી જાઉં છું એ. ત્યારે શિવજી એકદમ દયા કરી અને પ્રગટ થયા. કલેશ જોઈને પ્રગટ થયા કે બેટા શું છે, માગી લે, જે જોઈએ એ માગી લે. કન્યા બોલી છે કે મને ભરથાર આપો, મને પતિ આપો. ત્યારે શંભુએ એના માથે હાથ મૂક્યો છે કે બેટા, તારો પતિ આ ડેરાની પાછળ જ પડ્યો છે. શિવજીનું વેણ સાંભળી અને નાગ કન્યાનું મનડું મોહી ગયું છે અને ડેરાની પાછળ જઈને જોયું છે તો મરણ પામેલો એને ભરથાર જોયો છે, નાથ જોયો છે, કુંતીનો પુત્ર ભીમસેન જોયો છે, એને વૃકોંદરને જોયો છે અને એને મનમાં વાત વિચારી, આ તો પૃથ્વીવાસી કોઈ દિશે છે મને અને એ મરણ પામેલો હોય. આ તો પૃથ્વીનો છે નર કોઈ દિશે મરણ પામેલો હોય. નાગકન્યા કહે છે, પ્રાણ બ્રહ્માંડે હોય કદાપે, શંભુ મરણ પામેલો ન આપે. પ્રાણ બ્રહ્માંડે હોય કદાપે, શંભુ મરણ પામેલો ન આપે. કે મારે ભગવાને મને નાથ આપ્યો છે તો બ્રહ્માંડમાં પ્રાણ હશે, મારો ભોળિયો મને મરણ પામેલો તો થોડોય આપે. મારા મન તણો સંદેહ ખોવો, જીવતો કેમ મુવેલો જોવો. મારા મન તણો સંદેહ ખોવો, જીવતો કેમ મુવેલો એ જોવું. લાવી ઠરેલું ધ્રુતને દીશ, મૂકી જોયું ત્યાં ભીમને શીશ.
લાવી ઠરેલું ધ્રુવતને દીશ, મૂકી જોયું ત્યો ભીમને શીશ. થયું ઉષ્ણ કન્યા વદિયાણ, એના ખોળિયામાં છે હજી પ્રાણ. થયું ઉષ્ણ કન્યા વદિવાણ, એના ખોળિયામાં છે હજુ પ્રાણ. કોઈ શત્રુએ દીધું છે ઘેર, એને ખવડાવી દીધું છે ઝેર. કોક શત્રુએ કીધો છે કેર, એને ખવડાવી દીધું છે ઝેર. નાગકન્યા એની જોયું છે કે મરણ પામેલો નાથ ના આપે મારો ભોળો નાથ, અને આ તો પૃથ્વીનો માણસ છે અને કોઈ આ તો નુગરાએ ઝેર દીધેલું છે, એટલે એને ઘી એને દહીં લાવ્યું છે અને એને ભીમના મસ્તક ઉપર મૂક્યું છે. થોડું ગરમ થયું છે એટલે એને બોલ્યું છે કે હજી આના ખોળિયામાં તો પ્રાણ છે, કોક શત્રુએ કેર કર્યો છે અને એને ઝેર ખવડાવ્યું છે. ત્યારે નાગકન્યા શું કરે છે? ગઈ દોડતી તાતની કને, શિવે સ્વામી આપ્યો આજ મને. હે ગઈ દોડતી એના બાપની કને, શિવે સ્વામી આપ્યો આજ મને. પડ્યો છે સબ તુલ્ય શિવ ડેરે, નથી શુદ્ધ શાન ચડેલ ઝેરે. તમો આવીને વિષય ઉતારો, આપ્યો શિવે તે તો સ્વામી મારો. તવ વાસુકીને એનો ભાઈ આવ્યા શિવને દેરે ધાઈ. તવ વાસુકીને એનો ભાઈ આવ્યા શિવને ડેરે તે ધાઈ. રખાવ્યા ભીમના પગ સીધા, પછી બે અંગૂઠે ડસ દીધા. ડસ દઈ વીસ ચૂસ્યું તમામ, પછી નાગ બોલ્યા તે ઠામ.
અહીં બેસી રહેજે તું બહેની, હવે જાગ્રત થવાની એની. અહીં બેસી રહેજે તું તો બેની, હવે જાગૃતિ થવાની એની. અમો આગળ જઈએ ઘેર, કરીએ સૌ વિવાહની પેર. દોડતી દોડતી ઘરે ગઈ છે અને એના પિતાને કહે છે, વાસુકીને કહે છે કે તમો આવીને વિષ ઉતાર્યો, મને શિવે તો સ્વામી તો આપ્યો છે. ત્યારે વાસુકી નાગ અને એનો ભાઈ બંને શિવજીને દેરે આયા છે અને ભીંગન ભીમના પગ સીધા કરી પછી બે અંગૂઠે બે ભાઈ બે નાગોએ ડંસ આપી અને બધું વિષ હતું, બધું ઝેર હતું જે એ તમામ ચૂસી લીધું છે. પછી નાગ બોલ્યા છે કે બેન, તું અહીં બેઠી રહેજે, હવે એમને જાગૃતિ થવાની તૈયારી છે, અમો આગળ જઈએ અને બધી વિવાહની અમે તૈયારી કરીએ. એમ કરીને વાસુકીને બે ભાઈ ચાલ્યા છે. ભીમ ત્યાં ઉતરેલે જ્યારે હજી સૂતો છે બેભાનમાં, નાગકન્યા ત્યાં બેઠી છે. શું થાય છે આગળ? બે ઘડી કાએ બેઠો એ થાશે, તેડી લાવજે આપણે ઘેર. બે ઘડી કાએ બેઠો એ થાશે, તેડી લાવજે આપણે આવાશે. એમ કહી થયા વિદાય, ભીમ પાસે રહી કન્યા. સત્યકંથ માન્યો તે દાડે, વસ્ત્રવતી મક્ષિકા ઉડાડે. બે ઘડીમાં એ પ્રાણ ઉતર્યો, નસો નાડી રૂવાટે પસર્યો. આવી શુદ્ધિ ઉતર્યો જીવ હેઠો, મરડી આળસ ભીમ થયો બેઠો. આવી શુદ્ધિ ઉતર્યો હેઠો, મરડી આળસ ને ભીમ થયો બેઠો. જોવા લાગ્યો એ ચારે દિશા, અરે હું અહીં આવ્યો છું ક્યાંય? હવે ગામની શોધ ક્યાં કાઢું? ક્યાં ગયું ઘર, ક્યાં ગયા લાડુ, ક્યાં ગયું કાકાનું ઘર બાર, સાનું ડેરું ને આ કુણનાર.
સત્ય અને મનથી ભીમને કંથ માની અને એ નાગણની દી નાગણ નાગની દીકરી એના વસ્ત્રથી મક્ષિકા ઉડાડે છે. બે ઘડીમાં ભીમનો પ્રાણ બ્રહ્માંડમાંથી નીચો ઉતર્યો છે. નસો નાડી રોવાટે પ્રસર્યો છે અને ભીમને તરત શુદ્ધિ આવી છે. જીવ હેઠો ઉતર્યો એટલે આળસ મરડીને વૃકોંદર ભીમસેન બેઠો થયો. ચારે દિશાએ જોવા લાગ્યો, અરે હું અહીં આવ્યો છું ક્યાં? હવે ગામની શોધ ક્યાં કાઢું? ક્યાં ગયો ઘર બાર? ક્યાં ગયા લાડુ? વિચારે ચડી ગયો, ક્યાં ગયો કાકાનું ઘર બાર? આ શાનું ડેરું છે? એના નાર કોણ છે? ભીમસેન વિચાર કરે છે. તવ નારીએ જોડ્યા બે હાથ, તમે શું જુઓ છો સ્વામીનાથ? નથી પૃથ્વી આ તો પતાળ, અહીં નાખ્યા કોઈ સંડાળ. કોઈ શત્રુએ કીધો કેર, દીધું હતું તમોને ઝેર. તે તો મુજ ગરજે કાર્ય કીધું, મારા બાપે આવે ચૂસી લીધું. હું તો શિવનું વરદાન પામી, તમોને આપ્યા મુજ સ્વામી. ભીમે કન્યા રૂપાળી ભાળી, જાણ્યું મનમાં હું ભાગ્યશાળી. કહે કન્યા ચાલો મુજ ઘેર, કરે મુજ તાત પ્રણાવવા પેર. એવું સુણી ઉભો ભીમ થાય, ઘેર તેડી લાવી કન્યા. એટલે સ્ત્રીએ હાથ જોડ્યા અને કહ્યું, તમે શું જુઓ છો સ્વામીનાથ? આ તો પૃથ્વી નથી પતાળ છે અને અહીં તમને કોઈ ચંડાળ નાખ્યા છે. કોઈ શત્રુએ તમને ઝેર દીધું હતું એટલે મેં મારી ગરજથી કાર્ય કર્યું અને મારે બાપે આવીને ઝેર ચૂસ્યું છે. હું તો શિવજીનું વરદાન પામી છું એટલે ભગવાન શિવજીએ તમોને મને આપ્યા છે મારા નાથ.
ભીમે રૂપાળી કન્યા જોઈ એટલે મનમાં જાણ્યું કે હું ભાગ્યશાળી છું. કન્યા કહે છે કે મારા ઘરે ચલો, મારા પિતાજી તમને પરણાવવાની તૈયારી કરે છે. એવું સાંભળીને ભીમ ઊભો થઈ અને કન્યાની સાથે એના ઘરે કન્યા તેડી લાવી છે. ભીમ આવ્યો ત્યાં. વાસુકી નાગે આપ્યું આસન, કરો જા માત્ર ઘર પાવન. ભીમ કહે બોલો વિચારી, મારે નથી પરણવી નારી. તવ નાગે નિશાસા મૂક્યા, તમે જા માત્ર તો થઈ ચૂક્યા. પુત્રી વગર વરે વરી ચૂકી, હવે ક્યાં જશો એને મૂકી. વાસુકી નાગે આસન આપ્યું છે કે જામાત્ર મારું ઘર પાવન કરો. ભીમ કહે છે કે થોડા વિચારીને બોલો, મારે નારી નથી પરણવી, મારે તમારી છોકરી નથી પરણવી. નાગે નિશાસો મૂક્યો છે કે તમે જમાત્ર તો હવે થઈ ચૂક્યા છો, પુત્રી તો વગર વરે તમને વરી ચૂકી છે, હવે તમે ક્યાં જશો એને મૂકીને? ભીમ કહે દયા આવી ઘણી, પણ શું આપશો પેરામણી? ભીમ કહે દયા આવી ઘણી, પણ શું આપશો પહેરામણી? નાગ કહે કહો તે દઈએ, પણ પાસા નહીં જવા દઈએ. ભીમ કહે લો પૂજા નર લાવા, માગું પહેરામણીમાં ખાવા. એમ સુણી નાગ સૌ હસ્યા, એવું કેટલો ખાધા ના રસિયા. તમે ખાવાના શું ખાઈ ખાઈને, કયું ત્રણસો મણ બે વાર થઈને. સુણી ભાગી વાસુકીની આમ, આ તો વેચવું પડે ઘર ગામ.
ભીમ કહે છે કે મને ઘણી દયા આવી છે, પણ તમે પહેરામણી શું આપશો? પહેરામણી આપો તો હું પરણું. નાગ કહે છે કે તમે કહો તે આપીએ, પણ પાછા તો નહીં જવા દઈએ. ભીમ કહે છે તો પછી લો કે મારા લાવા, અને પહેરામણીમાં તો પેલું ખાવા માંગુ છું, મને ખવડાવો. બધા નાગ હસ્યા છે કે એવું કેટલું ખાધાના રસિયા છો તમે, અને ખાઈ ખાઈને તમે શું ખાશો? ત્રણસો મણ બે વાર થઈને ખાઈશ કે? એવું સાંભળ્યું છે વાસુકીને એની હામ ભાગી છે કે તો તો વેચવું પડે, બે બે વારમાં જો ત્રણસો મણ ખાય તો ઘર ગામ વેચવું પડે. ત્યારે બોલ્યા નાગ તમામ, પૂંજી પાતાળની શું કામ? કરો કબૂલ ખાવાય દેવું, ત્યારે કબૂલ કીધું એવું. બધા નાગો કહે છે કે અમે પાતાળની પૂંજી શું કામની, કબૂલ છે અમે તમને ટકે બે ટકે આપશું ખાવાનું ત્રણસો મણ. કબૂલ કીધું ભીમને ને તવ સતી સુત હરખાય, વ્યાસ વલ્લભ મુખ ઓચરે, આ બાજુ પૃથ્વીમાં શું થાય? શ્રોતાજનો, હવે આગળ આપણે એકસઠમાં કડવામાં સાંભળશું. આ બાજુ નાગોએ કબૂલ કર્યું છે ભીમને બે ટાઈમ જમવાનું દેવાનું, અને પૃથ્વીમાં શું થાય છે તે આપણે એકસઠમાં કડવામાં સાંભળશું. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. આપ સર્વોને ઓમ નમો નારાયણ. જય જય શ્રી રણછોડ.